સુરત મહાનગરપાલિકા દ્વારા સ્વામિનારાયણ ગુરુકુળ વેડથી ધર્મજીવન ચોક વેડ રોડ સુધી મેરેથોન દોડનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં શાળાના વિદ્યાર્થીઓએ દોડ લગાવી હતી. વોકલ ફોર લોકલ પહેલ અંતર્ગત સુરત મહાનગરપાલિકા દ્વારા આ દોડનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં સુરત શહેરના મેયર અને મહાનુભાવોએ દોડને પ્રસ્થાન કરાવ્યું હતું. મેયર દક્ષેશ માવાણીએ જણાવ્યું હતું કે હર ઘર સ્વદેશી બનાવવા આ દોડનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં વિદ્યાર્થીઓએ ભાગ લઈ અને સ્વદેશી અપનાવવાનો નારો મજબૂત કર્યો હતો.
આદરણીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબના નેતૃત્વમાં સમગ્ર દેશમાં કાશ્મીરથી લઈને કન્યાકુમારી સુધી સરદાર વલ્લભભાઈ પટેલની 150મી જન્મ જયંતિ ઉજવણી રહી છે, ત્યારે તેના ભાગરૂપે અને પ્રધાનમંત્રીશ્રીનો મંત્ર છે આત્મનિર્ભર ભારતના મંત્રને બળ આપવા આજે સુરત મહાનગરપાલિકા દ્વારા મોટી સંખ્યામાં વેડ રોડ ગુરુકુલ સ્કૂલના પવિત્ર આંગણેથી મોટી સંખ્યામાં મેરેથોનનું આયોજન કર્યું હતું. તેનો ઉદ્દેશ એ જ છે કે સમગ્ર સુરતીઓ આપણે પ્રધાનમંત્રીશ્રીનો જે આત્મનિર્ભરનો જે મંત્ર છે તેને સિદ્ધ કરવા, તેને બળ આપવા આપણે સૌ દેશ માટે એક કદમ ચાલીએ અને સ્વદેશી અપનાવીએ, એ જ એનો ઉદ્દેશ છે. હું સુરતીઓને પણ અપીલ કરું છું કે આપણે દેશના પ્રધાનમંત્રી શ્રીના આત્મનિર્ભરના મંત્રને સંકલ્પ કરવા અને બળ આપવા સમગ્ર સુરતીઓએ સ્વદેશી અપનાવવું જોઈએ તેવી હું અપીલ પણ કરું છું.
Bureau report, S24 news, Surat.